હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સુરતના પ્રખ્યાત limbu vada, કે તમે સુરતી બટાકાવડા પણ કહી શકો છો. આ limbu vada દેખાવમાં બટાકાવડા જેવા, પણ સ્વાદમાં બટાકાવડાથી બિલકુલ ડિફરન્ટ અને થોડા તીખા અને ચટપટા બનાવવા માટે સ્પેશિયલ લીલો મસાલો પણ તૈયાર કરીશું. તો કોઈ પણ ચટણી વગર લીંબુ સાથે ખવાતા ચટપટા અને ટેસ્ટી આ limbu vada કદાચ તમે ઘરે ક્યારેય નહીં બનાવ્યા હોય. આ limbu vada ઘરે બનાવવા એકદમ સહેલા છે અને સ્વાદમાં સુપર ટેસ્ટી લાગે છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે બટાકાને બાફવાના છે. તો બટાકાને ડાયરેક્ટ પાણીમાં નથી બાફવાના, વરાળથી બાફવાના છે. તો પ્રેશર કુકરમાં નીચે પાણી ઉમેરી દઈશું. ત્યાર પછી એમાં સ્ટેન્ડ મૂકી દેવાનું અને પ્રેશર કુકરમાં જે પણ વાસણ ફિટ થાય એમાં આ રીતે ચારસોથી પાંચસો ગ્રામ જેટલા બટાકા મૂકી ઢાંકણ ઢાંકી અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ચારથી પાંચ વિસલ કરી લેવાની. ત્યાં સુધીમાં આપણે ગોટાનું બેટર તૈયાર કરી લઈએ. તો એના માટે અત્યારે મેં દોઢ કપ ચણાનો લોટ લીધો છે. એને આપણે આ રીતે ચાળણીથી ચાળી લઈશું. ભેજવાળું વાતાવરણ હોવાથી લોટને આ રીતે ચાળીને લેવાનો, જેથી એમાં કોઈ પણ લમ્સ ના રહે. હવે એમાં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું એકવાર અને બરાબર મિક્સ થઈ જાય એટલે અત્યારે મેં પોણો કપ જેટલું પાણી લીધું છે. એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને વિસ્કરની મદદથી કોઈપણ જાતના લમ્સ ના રહે એ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. પાણી એકસાથે ના ઉમેરતા આ રીતે થોડું થોડું કરીને ઉમેરવાનું. પાણી વધી ના જાય એનું ખાસ ધ્યાન રાખવાનું અને આ રીતનું સ્મૂથ બેટર તૈયાર કરી લેવાનું. અને આટલું બેટર તૈયાર કરવામાં મારે પોણા કપથી પણ ઓછા પાણીની જરૂર પડી છે. હવે ગોટાને ટેસ્ટી બનાવવા માટે આપણે લીલો મસાલો તૈયાર કરવાનો છે. તો એના માટે મેં છથી સાત લવિંગિયા મરચાં, દસથી પંદર લસણની કળી અને એક ઇંચ જેટલા આદુના ટુકડા લીધા છે. આ રીતે તીખી વેરાયટીના મરચાં લેવાના. મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે જ અડધો કપ જેટલા ડાળીઓ સાથે લીલા ધાણા લઈ લઈશું. આ મસાલામાં જો સિઝન હોય તો તમારે લીલું લસણ લેવાનું, પણ જો સિઝન ના હોય તો આ રીતે સૂકું લસણ પણ ઉમેરી શકાય છે. અને તમે જોઈ શકો છો પલ્સ મોડ પર મેં આ રીતે અધકચરું વાટી લીધું. તો લીંબુ ગોટા માટેનો લીલો મસાલો આપણો તૈયાર થઈ ગયો. હવે આપણે એક મોટા બોલમાં બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, એક ટીસ્પૂન જેટલા અધકચરા વાટેલા મરી, હાફ ટીસ્પૂન જેટલું જીરું, બે ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, એકથી દોઢ ટીસ્પૂન જેટલું કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સાથે જ એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ, હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને આદુ મરચાં લસણની જે પેસ્ટ વાટી છે એ ઉમેરી દઈશું. સાથે જ લીંબુવડાને ટેસ્ટી બનાવવા માટે એક નાના લીંબુનો રસ નિતારી દઈશું. લીંબુવડામાં બટાકાવડા કરતાં ગળપણ ઓછું હોય એટલે ખટાશ અને ગળપણ તમારે એ રીતે બેલેન્સ કરી લેવાનું. અહીં જો તમારી પાસે સિઝન હોય અને લીલું લસણ હોય તો અડધો કપ જેટલા લીલા લસણના લીલા પાન ઉમેરી દેવાના. સિઝન નથી એટલે અત્યારે મેં દોઢ કપ જેટલા લીલા ધાણા ઉમેરી આ રીતે મિક્સ કરી લીધું.
બીજી બાજુ પ્રેશર કુકરનું પ્રેશર રિલીઝ થઈ ગયું અને બટાકા બફાઈ ગયા. એની છાલ ઉતારી આપણે આ રીતે મસાલામાં ઉમેરી દેવાના છે. મેશરથી મેશ નથી કરવાના, પહેલાં આ રીતે હાથથી તોડીને ઉમેરી લઈશું. લીંબુ વડા કે Surti Gota બનાવવામાં આ રીતે બટાકાને મેશરથી મેશ કરવામાં નથી આવતા. એ લોકો બટાકાને મેશ કરવા માટે લોટાનો ઉપયોગ કરતા હોય છે. મારી પાસે અત્યારે આ રીતનો ફ્લેટ સપાટીવાળો ગ્લાસ છે, તો એનાથી હું આ રીતે બટાકાને મેશ કરી લઈશ. આ રીતે થોડું પ્રેશર આપી બટાકાને મેશ કરી લેવાના અને સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે આ રીતનું સ્ટફિંગ તૈયાર થઈ જાય એટલે તમારે જે સાઇઝના લીંબુ વડા કે ગોટા બનાવવા હોય એટલું સ્ટફિંગ હાથમાં લઈ લેવાનું અને આ રીતના ગોળા તૈયાર કરી લેવાના. નામ એનું લીંબુ ગોટા છે એટલે આ રીતે હું લીંબુ જેટલી સાઇઝના ગોળા વાળીને તૈયાર કરી લઈશ. નાના નાના લીંબુ ગોળા કરશો તો વીસથી બાવીસ જેટલા થશે અને થોડા મોટી સાઇઝના કરશો તો પંદરથી અઢાર જેટલા બનશે. સ્ટફિંગ તમારે એકવાર ટેસ્ટ કરી લેવાનું. મસાલો જો થોડો ચડિયાતો અને આગળ પડતો હશે ને તો સ્વાદમાં એકદમ ટેસ્ટી અને જોરદાર લાગશે. તો આ રીતે બધા જ ગોળા વાળીને મેં તૈયાર કરી લીધા. હવે એક બાજુ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે જે બેટર તૈયાર કર્યું હતું એમાં એક પિંચ જેટલા કુકિંગ સોડા ઉમેરી દઈશું. એના પર થોડા લીંબુના ડ્રોપ્સ ઉમેરી દઈશું, જેથી સોડા એક્ટિવેટ થઈ જાય. મિક્સ કરી દઈશું બરાબર. અને તૈયાર કરેલા બેટરમાં આપણે જે લીંબુ ગોળા વાળીને તૈયાર રાખ્યા છે એમાંથી કઢાઈ તમારી જે સાઇઝની હોય એ પ્રમાણે ગોળા ઉમેરી દેવાના અને ત્યાર પછી ચમચીની મદદથી બેટરને ગોળા પર આ રીતે ઉમેરી દેવાનું. આમ ગોળાને બેટરથી સારી રીતે કોટ કરી લેવાના. તો બધા જ ગોળાને હું આ રીતે ચમચીથી કોટ કરી લઈશ. અને બીજી બાજુ તેલ પણ ગરમ થઈ ગયું છે, તો એક પછી એક ગોળાને આ રીતે ચમચીથી જ આપણે એમાં ઉમેરી દઈશું. ચમચીથી ઉમેરવાથી તમારા હાથ પણ બેટરવાળા નહીં થાય, નીચે ટીપા પણ નહીં પડે, ગેસ પણ નહીં બગડે અને કણી પણ નહીં પડે. તો કઢાઈમાં જેટલા સમાય એટલા ગોળા તમારે ઉમેરી દેવાના. તેલ એકવાર ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ તમારે મીડિયમ કરી દેવાની અને ત્યાર પછી ગોળા ઉમેરી દેવાના. કોટિંગ તમારે એકદમ સરસ કરી દેવાનું અને ત્યાર પછી ગેસની મીડિયમ ફ્લેમ પર ગોટાને તળી લેવાના. એક મિનિટ પછી તમારે આ રીતે ગોટાની સાઈડ ચેન્જ કરી લેવાની અને ત્યાર પછી ઉલટ પુલટ કરતા જઈ હલકો એવો ગોલ્ડન કલર આવે એટલે તેલ નિતારી ગોટાને તેલમાંથી બહાર કાઢી લઈશું. બહુ ડાર્ક બ્રાઉન ના થઈ જાય એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું. ગેસની ફ્લેમ તમે લો ટુ મીડિયમ રાખશો ને એટલે આ રીતનો હલકો એવો ગોલ્ડન કલર આવી જશે. તમે જોઈ શકો છો આપણે ગોટા ચમચીથી તળ્યા હોવાથી એમાં બિલકુલ જ કણી નથી પડી અને એકદમ સરસ ગોલ્ડન કલર સાથે લીંબુ ગોટા આપણા તળાઈને તૈયાર થઈ ગયા. તો સેમ એ જ રીતે બાકીની બેચ પણ હું તૈયાર કરી લઈશ. એક સાઈડ એકાદ મિનિટ થઈ જાય ત્યાર પછી આ રીતે ઉલટ પુલટ કરી આછો ગોલ્ડન કલર આવી જાય એટલે ઝારાની મદદથી તેલ નિતારી ગોટાને બહાર કાઢી લઈશું.
તો ગોટાને મેં કિચન પેપર ટાવલ પર કાઢી લીધા. હવે આપણે એની સાથે ખાવા માટે મરચાં તળી લઈશું. તો મોડી વેરાયટીના મરચાં લેવાના છે. આ રીતે લાંબા અને પહોળા આછા પોપટી કલરના મરચાં સ્વાદે મોડા હોય છે. તો મરચાંના ટુકડાને આ રીતે ઝારામાં તેલમાં ડીપ કરવાના, ફરી પાછા બહાર કાઢી લેવાના, ત્યાર પછી ફરી ડીપ કરવાના. આમ અંદર બહાર અંદર બહાર કરીને મરચાંને સારી રીતે તળી લેવાના છે. તળાયા પછી આ રીતનો આછો કલર થઈ જાય એટલે મરચાં આપણા તળાઈ ગયા. ઉપરથી થોડું મીઠું સ્પ્રિંકલ કરી દઈશું. તો લીંબુ વડા અને તળેલા મરચાં આપણા તળાઈને તૈયાર થઈ ગયા. લીંબુ વડા સાથે કોઈપણ જાતની ચટણીની જરૂર નહીં પડે, સ્વાદમાં એટલા ટેસ્ટી અને ચટપટા લાગે છે. આ રીતે લીલા મોડા મરચાં અને ડુંગળી અને લીંબુ સાથે સર્વ કરવામાં આવે છે. અહીં હું તમને બે ટીપ આપીશ કે બેટર તમારું પાતળું ના થઈ જવું જોઈએ, એટલે પાણી તમારે ધ્યાનથી ઉમેરવાનું. અને બીજું કે બટાકાને તમારે પાણીથી નહીં વરાળથી બાફવાના અને બટાકા ઓવરબોઇલ ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું, જેથી સ્ટફિંગ તમારું ઢીલું ના થઈ જાય અને ગોળા બરાબર વળે. આ બે વાતનું જો તમે ધ્યાન રાખશો અને મસાલો થોડો ચડિયાતો રાખશો તો સ્વાદમાં એકદમ ટેસ્ટી અને ચટપટા બનશે. હવે આ ગોટાને ખાવાના કેવી રીતે એ પણ તમને બતાવું. તો ગરમા ગરમ ગોટાને આ રીતે ખોલવાના છે, ઉપરથી થોડા લીંબુના ટીપા ઉમેરવાના. તમે જેટલું ખાટું ખાતા હોય એ પ્રમાણે તમારે લીંબુ નિતારી દેવાનું. સાથે ડુંગળી અને તળેલા મરચાંનો કટકો મૂકી અને આ રીતે તમારે એને ખાવાના. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આ limbu vada ni recipe તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.